Bhavnagar national highway વિભાગની મનમાનીના કારણે ભાવનગર શિહોરનો હાઈવે માર્ગ ખાડાઓની હારમાળાઓથી ભરાઈ ગયો છે, પરંતુ હજી સુધી નેશનલ હાઈવે વિભાગનું તંત્ર જાગ્યું નથી. કામ નહીં કરવાની ઈચ્છા શક્તિ ધરાવતા અધિકારીઓ કોઈને ગાંઠતા નથી, જેના કારણે વાહન ચાલકોને મોતના ખાડામાંથી પસાર થવા માટે મજબૂર બનવું પડે છે. પરિસ્થિતિનું નિર્માણ એવું થયું છે કે અત્યંત મોટા ખાડાનું ડાયવર્ઝન આપવા માટે ગામ લોકોએ ટાયર મૂકી દીધા છે, પરંતુ નેશનલ હાઈવેના અધિકારીને કંઈ પડી જ નથી. ભાવનગર rajkot હાઈવે રોડ પર ભાવનગર નારી ચોકડીથી શિહોર તાલુકા સુધીનો હાઈવે માર્ગ વરસાદના કારણે તૂટી ગયો છે. આ રોડ પરથી રોજ હજારો વાહનો પસાર થાય છે. આ સાથે જ ગુજરાતનું સુપ્રસિદ્ધ ખોડિયાર માતાના મંદિરે જવા માટે પણ આ માર્ગ પરથી પસાર થવું પડે છે, પરંતુ વાહન ચાલકોને અને ઇમરજન્સી વાહનોને પણ હાઈવે રોડમાં પડેલા ખાડાના કારણે પોતાના વાહનોની ગતિ રોકવી પડે છે અને ભારે મુશ્કેલી સાથે ખાડામાંથી પસાર થવું પડે છે. આ પરિસ્થિતિ છેલ્લા ઘણા મહિનાથી વિકટ બની છે, જેનું નિરાકરણ લાવવા માટે ભાવનગરનું નેશનલ હાઈવે વિભાગ નિષ્ફળ ગયું છે. ત્યારે બીજી તરફ માર્ગ અને મકાન વિભાગ ભાવનગર અધિકારી દ્વારા જણાવ્યું હતું કે ભાવનગર જિલ્લામાં કુલ ચુમ્મોતેર રસ્તાઓ, જે એક હજાર બાણું પોઈન્ટ ઓગણીસ કિલોમીટરના રસ્તાઓ છે. આ પૈકીના છત્રીસ રસ્તાઓ જે બાવીસ પોઈન્ટ પાંચ કિલોમીટરમાં હાલ વરસાદને કારણે નુકસાન થવા પામ્યું છે, જેમાં હાલ ઓગણીસ રસ્તાઓના અગિયાર પોઈન્ટ પિસ્તાળીસ કિલોમીટર રસ્તાઓ પર મેટલ પેચ કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે અન્ય ચાર રસ્તાઓની કામગીરીમાં ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર રસ્તાની પ્રગતિમાં છે અને બાકી રહેતા તેર રસ્તાઓ જેના છ પોઈન્ટ દસ કિલોમીટર કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.
ખાસ કરીને ભાવનગર શહેર અને જિલ્લામાં, હું એવું માનું આખા ગુજરાતમાં ખરાબમાં ખરાબ રોડનું કામ થયું હોય અને લોકો પરેશાન થયા તો ભાવનગર શહેર અને જિલ્લા. ખાસ કરીને ભાવનગર શહેરની વાત કરીએ તો લીલા સર્કલથી લઈને એરપોર્ટ રોડ સુધી અને ભાવનગરમાં અન્ય મુખ્ય પ્રવેશ દ્વારો છે, આ રોડ પણ તૂટી ગયા છે અને અન્ય શહેર શહેરમાં અન્ય વિસ્તારની રોડની હાલત તો એટલી બધી ખરાબ છે. એક બાજુ રખડતા ઢોરનો ત્રાસ છે.
બીજી તરફ ભાવનગર નેશનલ હાઈવે વિભાગના અધિકારીનો જ્યારે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે ભાવનગરના અધિકારીએ અત્યંત બિસ્માર માર્ગ અંગે બોલવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો, કારણ કે અધિકારીઓને પણ ખબર છે કે આ રોડની પરિસ્થિતિ કેવી છે. આમ છતાં કામ નહીં કરવાની માનસિકતા ધરાવતા ભાવનગર નેશનલ હાઈવેના અધિકારીઓ અને માત્ર એસી ઓફિસમાં બેસીને મલાઈ ખાવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર જગ્યાએ આ રોડ પર છ સાત ફૂટની ગોળાઈવાળા એક ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે.
અમારી પાસે ભાવનગર જિલ્લામાં હાલ ચુમ્મોતેર જેટલા રસ્તાઓ છે, જેના અગિયારસો કિલોમીટર અંદાજિત કિલોમીટર છે અમારી પાસે. ચોમાસા દરમિયાન અમારે છત્રીસ જેટલા રસ્તાઓ પર હાલ પેચ પડેલા છે, જેના બાવીસ કિલોમીટર જેટલા લંબાઈમાં પેચ પડેલા છે અને એમાંથી અમે ઓગણીસ જેટલા રસ્તાઓમાં બાર કિલોમીટરમાં મેટલ પેચની કામગીરી હાલ પૂર્ણ કરાવેલ છે અને બાકી રહેતી કામગીરી અમે હાલ અત્યારે ચાર રસ્તાઓમાં શરૂ છે અને બાકીની કામગીરી અમે ટૂંક સમયમાં શરૂ કરીને પૂર્ણ કરવા કરશું. ત્યારબાદ ચોમાસા બાદ ડામર ડામર પેચની કામગીરી અમે આ રસ્તાઓમાં ચાલુ કરી અને પૂર્ણ કરવાના છીએ.
સૌથી ખરાબ પરિસ્થિતિ નવાગામ પાસે બની છે અને ખોડિયાર મંદિર પાસે પણ બની છે, જ્યાંથી પસાર થવું એટલે પોતાના વાહનને નુકસાની પહોંચાડીને નીકળવું ફરજિયાત બન્યું છે. આ રોડ પરથી ભાજપના નેતાઓ અને મોટા ગજાના અધિકારીઓ પણ પસાર થાય છે, પરંતુ વિકાસના કામો માટે બીમાર રોડ પરથી પસાર થાય છે ત્યારે આંખ બંધ કરી દેતા હોય તેવું લાગી રહ્યું છે.